નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ચાલુ ફરજ દરમિયાન શિક્ષકનું હાર્ટ એટેકથી મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, હાર્ટ એટેકથી મોતના કિસ્સાઓ ગુજરાતમાં યથાવત રહ્યા છે. તો મિત્રો, જણાવી દઈએ કે આજે સમાચાર એવા સામે આવ્યા છે કે જામનગરમાં ચાલુ ફરજ દરમિયાન એક શિક્ષકનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. તો મિત્રો, મળતી માહિતી, પ્રાથમિક માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ શિક્ષકની ઉંમર આડત્રીસ વર્ષ હતી. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તેનું નામ કલ્પેશ માંડવિયા છે અને તેઓ વોર્ડ નંબર સોળના પૂરગ્રસ્ત વિસ્તારમાં સર્વેની કામગીરી કરી રહ્યા હતા. તો મિત્રો, તેમને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.